ભુજ ખાતે પસ્તીનું દાન કરી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ભણતરમાં પસ્તીથી શિક્ષણ મેળવી શકે તે માટે પસ્તી ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ રોહિત પઢિયાર છે. સપ્ટેમ્બર 2011માં જ્યારે ભુજમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે અમને લોકોને એક વિચાર આવ્યો કે ગામમાં જે લોકોની ઘર વખરી તણાઈ ગઈ છે ત્યારે વિદ્યાર્થીઓની ભણવાની સામગ્રી પણ તણાઈ ગઈ હશે. ત્યારે અમે પસ્તી ગ્રુપનું નિર્માણ કર્યો. વિચાર એમ આવ્યો કે ભાઈ, બધા વિદ્યાર્થીઓને આપણે નોટબુકને ભણવાની એજ્યુકેશન કીટ આપીએ, પણ ફંડનો અભાવ હતો એટલે પસ્તીનો ઘરે ઘરેથી દાન લઈ અને વિદ્યાર્થીઓને અમે શૈક્ષણિક કીટ આપી. પહેલી વખત જ્યારે અમે કીટ આપવા માટે જે પસ્તીનો સંગ્રહ કર્યો ત્યારે માત્ર 3 દિવસમાં 4,500 કિલો એટલે કે 4.5 ટન પસ્તી એકત્ર થઈ અને એનામાંથી 1500થી 1700 વિદ્યાર્થીઓને અમે કીટ આપી શક્યા. ત્યાર પછી 2011થી નિરંતર આ સેવા ચાલુ છે. સાથે સાથે રક્તદાન શિબિર અને પસ્તી ગ્રુપ દ્વારા માધ્યમથી સેવા કરીએ છીએ. 2011થી 2024 સુધી અત્યાર સુધી 18,000 વિદ્યાર્થીઓને અમે શૈક્ષણિક કીટ પહોંચાડી શક્યા છીએ, માત્ર પસ્તી ગ્રુપના સભ્યોની સેવા અને પસ્તીના દાનના માધ્યમથી. આજનો પણ દર વર્ષે જ્યારે સ્કૂલ ખુલતી હોય છે ત્યારે શાળામાં જઈ અને પ્રિન્સિપાલ પાસેથી માહિતી માંગીએ કે ભાઈ, તમારી શાળાના જરૂરતમંદ વિદ્યાર્થીઓની યાદી આપો. એ પ્રમાણે દરેક શાળાના વિદ્યાર્થીઓને અમે યાદી મંગાવીએ અને ખુલતા સત્ર મુજબ સ્કૂલ ખુલી જાય એના પછી યાદી આવી જાય, યાદી આવી જાય એના પછી શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવે છે. આ વખતે 14મો શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ હતો, જેમાં આજે 1800 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.